જય બાબારી.
જય બાબારી. તો આ ગીત મેં ગાયું છે રામાપીરનું, ચાલશે કે નહીં ચાલે?
બૂમ પડાવશે ભાઈ. વિના ઠાકોરે ઘણા સમય પછી ગીત ગાયું છે રોમાપીરનું.
હા.
અને મેં કીધું હવે ખાસા સમયથી બંધ કર્યું છે તો ગાઈ નાખું. કેવું ગાયું?
મસ્ત ગાયું.
જોરદાર ગમશે. ગીતનું નામ, ટાઇટલનું નામ છે
હા,
બાબારી વગર મને નથી ફાવતું.
તો બધા ભાઈઓ સપોર્ટ કરજો, લાઈક કરજો. ખાસા મહિના પછી ગીત મેં ગાયું છે એટલે બધાએ આ ગીતને વધાવજો.
અને એમાં સિંગર છે હિરલ રાવળ ને Vina Thakor.
ઠાકોર.
બહુ મજા આવશે રીલ બનાવવાની. અને બીજું કોમ તો તમને ખબર છે કે જે આપણે મકાન કોમ કરવાનું ચાલુ કર્યું છે સેવાનું, તો એ બર્થડે જે અર્જુનભાઈ ગાય છે 500 રૂપિયા બર્થડેના વિડીયોના લે છે.
હા, સેવાનું.
અને પહેલાં જે આપણે બર્થડેનું પેમેન્ટ આવ્યું થોડા ઘણું જે આવ્યું પણ આપણે આખીનું આપણે અભોરે સરસ મજાનું પંખી ઘર કરેલું છે.
કર્યું તું.
કર્યું ને?
હા, હવે મકાનનું કામ ચાલુ કર્યું.
મકાનનું ચાલુ કર્યું. તો તમે આમ 1000 2000ની કેક લાવતા હોય છો તો વિચાર લેવાનું કે આ 500 રૂપિયા આપણા સારા કાર્યમાં જોઈએ છે, એમાં કોઈને શરમનો દુરુપયોગ કરવો નહીં અને પ્રેમથી જ 500 રૂપિયા નાખી દેવા.
સેવાનું. હા,
એક કંથી લઈએ ને એક કંથી ના લઈએ એવો એનો કોઈ મિનિંગ નહીં.
નથી.
અને સમજણા હોય અને કોઈ વધારે કહેવાનું હોય નહીં. ના સમજણા હોય હીરા કે તમે શેના પૈસા લ્યો છો ને ઓમ છે ને તેમ છે ને ફલાણું ઢેકણું, ઘણી બધી ચર્ચાઓ કરતા હોય છે. અને હું પણ બર્થડે ગાતો નથી, પણ ટૂંક સમયમાં આપણે પણ બર્થડે ચાલુ કરવાના છીએ.
જેમ કે સેવામાં પૈસા બધા જોઈ કે.
હા, અને ટૂંક સમયમાં વિના ઠાકોર કને પણ બર્થડે આપણે ગાવાનું ચાલુ. તાર કોઈ કેવું ડા?
હે તાકી તા કોઈ કેવું હે લક્ષ્મી?
આ ગીત આવવાને એક લીટી ગાજે.
જે બાબારી કહી દે, જે બાબારી કહી દે બધાને.
એ હજી ગીત આવવાને એક લીટી ગાજે.
કે અમે ગાડીએ ને જબો જહો રાજ, રણુજા વગર મને નથી ફાવતું.
લ્યા ચેવી છે રોમશાની માયા ઓ રાજ, રણુજા વગર મને નથી ફાવતું.
રાજ રણુજા વગર મને નથી ફાવતું.
હા છે. તો કેટલા લોકો સપોર્ટ કરશો? અને વિના ઠાકોરની ચેનલ છે, આયા હો ને ચેનલમાં તો એકવાર ખાલી.
મજબૂરી પણ બહુ ચાલ્યું તું આ રાગ ઉપર નહીં કે અલ્યા કેવી છે તારી મજબૂરી હો રાજ.
હા, અને આયા છો તો ચેનલને સબસ્ક્રાઈબર પાછા કરતા જાજો. અને હવે વિના ઠાકોરના નવા નવા ગીતો બધાય આવતા રહેશે. તમારા બધાની ખૂબ કોમેન્ટો આવતી હતી કે વિના ઠાકોરને ગીત ગવરાવો, વિના ઠાકોરને ગીત ગવરાવો. પહેલું જ રોમાપીરનું કરી નાખ્યું છે.
હા,
એક બીજું ગીત આવવાનું છે રોનક ઠાકોર અર્જુન ઠાકોરનું, જે મકાન બનાવવાના કેવી રીતે વિચાર આવ્યા એના કહાની છે આખી ગીતમાં. તો એ ગીત આપણે બીજના દિવસે રિલીઝ થવાનું છે 22 તારીખના. તો અત્યારે તમને એડવાન્સ કહી દઉં છું કે એ સોંગને વધારે વધારે સપોર્ટ કરજો અને વધારે વધારે વધાવજો. અમે કોમેન્ટ કરજો કે અમે એ સોંગ જોવાના છીએ.
અને કાલે પણ એક સરસ મજાનું બીજું સોંગ આવવાનું છે. મા બાપનો બહુ સારો મેસેજ છે, એમાં ચેતન આદિવાસીનું છે, અર્જુનભાઈનું છે. અને મકાનના કોમમાં અમે પોતે જ જતા હોય છે, પોતે જઈને સેવાના કાર્ય કરતા હોય છે, પાસે રહીને મજૂરી કરતા હોય છે. આમ તો 500 રૂપિયા આલે તો મજૂર મળતા નહીં, મળે?
નહીં મળતો.
પોતે મથાઈ જ મહત્વનું છે આપણે.
હા, સાચી વાત.
ન કે અત્યારે કોઈને કોમ ધંધો કરવો નથી, એવો જમાનો થઈ ગયો છે.
નથી. તારે.
તો બધાને એટલું જ કહીશ, અને કદાચ તમે વધારે વધારે સપોર્ટ કરશો તો આપણે ઘણા બધા મકાન કરીશું, આપણું ટાર્ગેટ છે. તારે કોઈ ગાવું છે બેટા? હમ અને બીજું તો કોઈ કહેવું છે?
બીજું તો બસ જય બાબા રે.
આ બે શબ્દો કહી દઉં પર. હમણાં જે આપઘાતવાળા બનાવ મેં ખૂબ જોયા છે, તો મિત્રો આ વિડીયો શેર કરી દેજો, કોઈ બીનું જીવન કદાચ બસી જાય. આપઘાત કરતાં પહેલાં 17 વખત વિચારવું, અને જે આપઘાત કરતા વખત કોઈના વિચારે એ વ્યક્તિ આપઘાત કરે છે. તમારી બેન આપણી ચમચમ રોતી રોતી આવે, આપણે અસવાઈડ થઈ ગયા હોય તો, આપણે આપઘાત કર્યો હોય તો આપણા મા બાપ ઉપર શું વીતે, આપણા પરિવાર ઉપર શું વીતે.
હા હા, શું હા શું
પછી એના પછી તમે જે આપઘાત કરો એના પછી તમને શાંતિ મળતી નથી, તમારો આત્મા ભટકે છે આખી જિંદગી, જેટલી ઘડી તમારું આયુષ્ય પૂરું ના થાય એટલી ઘડી. કોઈ બી આરોપીને ગુનો દાખલ થાય અને ભાઈ આખો ફોન ધોણાડેલો છે, અને કોઈ બી આરોપી ઉપર ગુનો દાખલ થાય તો એ આરોપી કેસ ફોસી ના થાય એના માટે આખી જિંદગી કેસ લડતા હોય છે, ના 1-2 મિનિટમાં ફોસી ખાઈ લેતા હોય છે.
નહીં.
એટલે એક વિચારવાની વાત છે, મારે મળદ ઉપર દુઃખ આવે એટલે એનો સામનો કરવો, અને દુઃખો જેની દુઃખ જોયેલું હોય ને એને જો 14 વર્ષ ભગવાનને પણ વનવાસ મળેલો છે, એટલે એનાથી વધારે મારે બીજી કોઈ વાત કહેવી નહીં. એટલે રોમ જેવાને 14 વર્ષ વનવાસ ભોગવવો પડતો હોય એટલે તો આપણે તો શું છીએ. બધાને જય બાબારી, જય રોમાધણી, જય અખતમાં. બહુ સમજણા હશો. આપઘાત કરતા પહેલાં 17 વખત મા બાપ, પરિવાર, કુટુંબનું બધાનું વિચારો. જેમ કે નાના છોકરાઓ તમે જીવથી વાલી પત્ની એના અંગત લગ્ન કર્યા હોય નહીં પછી બીજા નહીં થાય. આ જમાના પ્રમાણે કોઈ ખોનદોન હોય તો રહે, નક બાકી અત્યારે બાયડીઓ રહેતી નથી. બધાને જય બાબારી, જય રોમાધણી, જય અખતમાં. પરિવારનું વિચારો.